જય શ્રી સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણ ધરતી પર પોતાના પ્રિય ભક્તોની મનોકામના પૂર્ણ કરવા અને ધર્મની સ્થાપના કરવા માટે પધારે છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ સ્વયં પોતાના ભક્તોને અંત સમયે અક્ષરધામમાં તેડવા પણ આવે છે દિવ્ય રૂપે. તે જ રીતે બગસરા ધામમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ દિવ્ય સ્વરૂપે પધાર્યા છે. એવા પવિત્ર બગસરા ધામમાં નૂતન મંદિર શિખરબદ્ધ મંદિરનો ભવ્યાતિ ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ આવી રહ્યો છે અને તે ઉત્સવમાં પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજના આશીર્વાદ તથા સદગુરુ સ્વામી શ્રી લક્ષ્મી પ્રસાદ દાસજી સ્વામીના શુભ પ્રેરણાથી આગામી તારીખ અગિયારમી જાન્યુઆરીથી ઓગણીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ખૂબ જ ભવ્યાતિ ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવશે. આ ઉત્સવમાં અનેક પ્રકારના કાર્યક્રમો યોજાશે. કથા વાર્તાનો ભવ્ય કથા વાર્તા થશે, ભવ્ય પ્રદર્શન, સર્વરોગ નિદાન કેમ્પ અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા હરિભક્તોને તેમના જીવનમાં ઘણી ઘણી નવી પ્રેરણા મળશે. અને એક દિવસનો મહિલા મંચ રાખ્યો છે, જેમાં સ્ત્રી માત્રના ગુરુ એવા અખંડ સૌભાગ્યવંતા લક્ષ્મી સ્વરૂપા પૂજ્ય ગાદીવાળા શ્રી પણ પધારશે. તો હું આપ સૌને બગસરા ધામ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપવા માટે સર્વ ધર્મપ્રેમી જનતાને હૃદયપૂર્વક આમંત્રણ આપું છું. માટે સર્વે ભગવાનના ભક્તો, સર્વે મહિલાઓ એ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી બગસરામાં મૂર્તિ પ્રતિષ્ઠાનો લાભ લેવા માટે પધારજો, પધારજો, પધારજો. જય શ્રી સ્વામિનારાયણ.